ભરૂચના રહાડપોર ગ્રામ પંચાયતની હદમાં આવેલ પ્લેટિનિયમ શોપિંગ સેન્ટરની 4 દુકાનોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકા અને જીએનએફસીના ફાયર ફાઇટરોએ દોડી આવી આગ પર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચના રહાડપોર ગ્રામ પંચાયતની હદમાં આવેલ પ્લેટિનિયમ શોપિંગમાં સવારના સમયે એક નમકીનની એજન્સીમાં કોઈક કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જો કે આ અંગે કોઈને વહેલી તકે જાણ નહીં થતાં આગે શોપિંગ સેન્ટરમાં આવેલ અન્ય 3 દુકાનોને પણ પોતાની ચપેટમાં લેતા કુલ 4 દુકાનોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ચારે દુકાનોમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો અને જીએનએફસી કંપનીના ફાયર ફાઇટરને કરવામાં આવતા કુલ 4 ફાયર ફાઇટરો આવીને આગને ઓલવવાની મશક્કતમાં લાગ્યા હતા. જો કે દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો, જેના કારણે દુકાન ચાલકોને મોટી સંખ્યામાં નુકસાન થતું જોવા મળ્યું હતું.
આજરોજ 10:20ની આસપાસ રહાડપોર પાસે એક કોમ્પ્લેક્સના નીચે ગોડાઉનમાં જ્યાં પુઠ્ઠા ભરેલા હતા એમાં આગ લાગેલી હતી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલ કરી લીધી છે તથા અમારી આ વધારાની કામગીરી હાલ ચાલુ છે. કોઈને જાનહાનિ થયેલ નથી.